જય માતાજી મિત્રો, જય જવાન, જય કિસાન. આજે અમારી આ મગફળીના ત્રીસ દિવસ થઈ ગયા છે અને ખરપવાની ચાલુ છે, પણ હવે અમે નવું મશીન બનાવ્યું છે ખરપવા માટે. જો નાની પડે છે મગફળી થોડી એટલે ટ્રેક્ટરથી દટાઈ જાય છે, ટ્રેક્ટરથી નહીં ખરપાઈ, એ માટે અમે નવો આઈડિયા વાપર્યો છે. શું હશે એ તમે કહેજો, કોઈ એને આવું હોય. આ જો આ ખરપેલી છે, આ ખરપ્યા વગરની છે. આ જો આ ખરપ્યા વગરની છે, આ ખરપેલી મગફળી છે. નાની પડે એટલે ટ્રેક્ટરથી ઓલી થઈ જાય. આ જો આ રીતનું બનાવ્યું છે અમે. આ ખોડ છે એ જોઈ લો, ખોડ અંદર છે રહેતું નથી. જો આ રીતનો અમે પલ્સર બાઇક ઉપર જુગાડ કર્યો છે, દેશી જુગાડ કહેવાય. સાઈડમાં બાઇક ગરમ ના થાય એ માટે એન્જિનની બાજુમાં અમે લગાવી દીધો છે પંખો. આ રીતનું કમ્પ્લીટ ખરપાય છે.